બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મુસ્લિમ સમુદાયનું પવિત્ર તહેવાર મોહર્રમ પર્વ ચાલુ થયું છે, જેને લઈ વડોદરા શહેરની મધ્યમાં આવેલ માંડવી પાસે જમનાબાઈ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખ, રમેશ કાકા તેમજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જિજ્ઞા મેડમ નાયક અને ગાયનેક રાજેન્દ્ર કુમાર ચૌહાણ સાહેબની ઉપસ્થિતિમાં ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
જશુભાઈ, પછી બધાને આપી દેજો, કોઈ રહી ના જવું જોઈએ.
હા, મોહરમના પર્વ નિમિત્તે આજરોજ મોહરમ શરૂ થાય છે. તમામ મુસ્લિમ બિરાદરોને વડોદરા વ્યાપાર વિકાસ એસોસિએશનથી ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારા વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના ફાઉન્ડર મેમ્બર અને સંનિષ્ઠ સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની દ્વારા દર વર્ષે જમનાબાઈ હોસ્પિટલમાં તહેવારો નિમિત્તે ફ્રૂટનું ડિસ્ટ્રીબ્યુશન થાય છે. આજરોજ મને આનંદ છે કે 2 વર્ષ પછી હું અહીંયા જમનાબાઈ હોસ્પિટલમાં આવ્યો છું અને ફારૂકભાઈ સોની દ્વારા જે ફ્રૂટ ડિસ્ટ્રીબ્યુશન થાય છે એમાં મને સહભાગી કર્યો છે. હું જમનાબાઈ હોસ્પિટલની આવી સુંદર વ્યવસ્થા જોઈને ખૂબ આનંદિત થયો છું. લગભગ સરકારી હોસ્પિટલોમાં કંઈક ને કંઈક વાદ વિવાદ ચાલતા હોય, પરંતુ આટલા વર્ષોમાં મેં જમનાબાઈ હોસ્પિટલના કોઈ વાદ વિવાદ સાંભળ્યા નથી કે વાંચ્યા નથી. એના માટે જિજ્ઞાબેન અને ચૌહાણ સાહેબ જેવા ડૉક્ટરોનો ખૂબ ખૂબ આભાર કે વડોદરા શહેરમાં હજારો નાગરિકોને રોજ તમે જે જરૂરિયાતમંદ નાગરિકોને, દર્દીઓને તમે જે સેવા આપો છો એ બદલ વડોદરા વેપાર વિકાસ એસોસિએશન કૃતજ્ઞતા અનુભવે છે. ખાસ આજે મોહરમ છે અને મોહરમની શરૂઆત છે અને રથયાત્રા છે, તો તમામ મુસ્લિમ અને હિન્દુ ભાઈ બહેનોને બંને તહેવારોની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આગામી 2-2.5 મહિનામાં જેટલા પણ તહેવારો આવે એ તમામમાં હિન્દુ અને મુસ્લિમની એકતા દેખાય એવી શુભકામનાઓ સાથે ફરી એક વખત મોહરમ અને રથયાત્રાની ખૂબ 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 શુભકામનાઓ.
આજે મુસ્લિમ સમાજનું પવિત્ર તહેવાર મોહરમનું પર્વ, જે નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે, ચાલુ થઈ રહ્યું છે. અમારા ઇમામ હુસેન આ મહિનામાં જે શહીદ થયા છે, ખાસ કરીને એમની હદીસ પણ છે કે તમે ભૂખ્યાઓને ખવડાવો, તમારા પડોશીનું ધ્યાન રાખો. તો આજે વડોદરા શહેરની મધ્યમાં આવેલી જમનાબાઈ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવેલું, જેમાં વડોદરા શહેર વેપાર વિકાસ એસોસિએશનના પ્રેસિડેન્ટ પરેશભાઈ પરીખની ઉપસ્થિતિમાં રમેશ કાકા અને ખાસ કરીને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ જમનાબાઈના જિજ્ઞા નાયક અને ચૌહાણ સાહેબની ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અમે દર મહિને ફૂડ વિતરણ કરતા હોઈએ છીએ, પણ આજે મોહરમનું પર્વ છે એ ખાસ કરીને એ નિમિત્તે ફૂડ વિતરણનું આયોજન કરવામાં આવેલું, જે દર્દીઓને રાહત થાય.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.